સર, આપણે ઘણી વખત સાંભળ્યું છે, ઓલમોસ્ટ વધારે પડતું તો મૂવીમાં જોતા હોઈએ છીએ આપણે, કે કોઈ છોકરા છોકરીનું બ્રેકઅપ થાય ને એટલે પછી એનું કદાચ તો ઘણી વખત કહું મારું દિલ તૂટી ગયું, ટુકડા થઈ ગયા. તો ખરેખર આ સાચી વાત છે? એવું બને છે દિલમાં કે ટુકડા થઈ જતા હોય?
એટલે આમ કેવું છે કે ફિઝિકલી ટુકડા ન થાય, પણ સાયકોલોજીકલ એટલે ફિલિંગથી ટુકડા થતા હોય.
ઓકે.
એટલે એકચ્યુઅલ એમાં શું થાય કે તમારી ફિલિંગ ખૂબ જ સેડ થઈ ગઈ, તમે બ્રેકઅપ થયું એટલે તમારું સેડ મોડ આવી ગયું, સ્ટ્રેસ મોડ. હવે આ સ્ટ્રેસ અને સેડમાં તમે હો એટલે દુખી હો, તમે સાદી ભાષામાં કહીએ તો દુખી હો તો શું થાય કે તમને ક્યાંય મજા ના આવે.
હમ
એટલે ત્યારે શું થતું હોય કે તમારા જે સિમ્પેથેટિક એક્ટિવિટી હોય ને એ વધી જતી હોય.
ઓકે.
એટલે એના કારણે શું થાય કે તમારું જે હૃદય છે ને એની અંદર લોડ વધે, ધબકારા ખૂબ જ વધી જાય.
ઓકે.
આ ધબકારા ખૂબ વધે એટલે તમે આમ જુઓ ને તો પાલ્પિટેશન કહેવાય, એટલે કે ભાઈ કે મને અહીંયા ધડધડ થાય ને એવું લાગે છે. એ તમે જ્યારે દિલ તૂટે ને ત્યારે દુખી થાવ ત્યારે થાય.
ઓકે.
હવે જ્યારે આ ધડધડ વધુ થાય ને ધબકારા વધે ત્યારે જે હૃદયની નળીઓ હોય ને એમાં સ્પાઝમ થાય અચાનક.
હમ
સ્પાઝમ એટલે કે નળી માનો કે આવી છે તો આમ સ્પાઝમ થાય ને એટલે ક્યારેક ચીપકી જાય.
ઓકે.
એટલે ચીપકી જાય એટલે એમાં તમે ઘણાને સાંભળ્યું છે કે કોઈનો હસબન્ડ એક્સપાયર થઈ ગયો ને તો એ બેન બી દુખી થઈને એક્સપાયર થઈ ગયા ત્યાં ત્યાં.
Right right.
એવા ઘણા કિસ્સા સાંભળ્યા છે કે કોઈ નજીકી માણસ, કોઈના ફાધર, કોઈના મધર એક્સપાયર થઈ ગયા તો એ ભાઈ એ જોઈને ત્યાં ત્યાં પડી ગયા ને એ એક્સપાયર થઈ ગયા, કે હૃદય એનું પોળું પડી ગયું, એવું સાંભળેલું હોય.
Yes yes. રાઈટ, હા.
તો આમાં એકચ્યુઅલ શું થાય કે જ્યારે બી એ મોમેન્ટ આવે ને એક્સ્ટ્રા ઇમોશન કહેવાય, વધુ પડતા sad emotion, તો એની અંદર શું થાય કે હૃદયની નળી સ્પાઝમ થાય અને નળી ચીપકી જાય, એને એટેક આવી જાય, એટલે cardiac arrest અને સીધી ડેથ થઈ જાય.
right. ઓકે.
એટલે જ્યારે બી કોઈ વધુ પડતું ઇમોશનલ હોય ત્યારે આવી ઇવેન્ટ બને.
બરાબર છે. ઓકે.
એટલે ત્યાં તમે પણ જો કોઈ તમારું દિલ તૂટેલું છે તો ખૂબ વધુ પડતા ઇમોશન ન દાખવો. ત્યારે જો વધુ પડતા ઇમોશન દાખવશો અને ન કરે નારાયણ તો તમને પણ એટેક આવી શકે. એટલે ખૂબ સેડ ન થાવ.
રાઈટ.
એટલે દિલ તૂટવું મતલબ કે ફિઝિકલી ટુકડા નહીં, ફિઝિકલી નહીં પણ ઇમોશનલી ટુકડા એ થતા હોય છે.
<laughs> ટુકડા નથી થતા, પણ આ રીતે થઈ શકે છે. યસ, ઓકે.
એને બ્રોકન હાર્ટ સિન્ડ્રોમ કહેવાય.
બરાબર.
તમારે જો સર્ચ કરવું હોય તો ગૂગલમાં કરજો બ્રોકન હાર્ટ સિન્ડ્રોમ, એટલે એનામાં લક્ષણો અને એના જે રીઝન છે, કારણો એ આવશે કે વધુ પડતા ઇમોશનના કારણે બ્રોકન હાર્ટ સિન્ડ્રોમ થાય.
તો પણ આવી જશે. ઓકે, બરાબર છે. તો એક તો તમે બહુ સરસ વાત કરી છે કે ખરેખર બહુ ઇમોશનલી થવું નહીં. કદાચ બ્રેકઅપ થઈ ગયું છે તો નવી શરૂઆત પાછી આપણે કરી શકીએ, પણ એમાં ને એમાં આપણે નીકળી નથી જવું, કેમ કે આવા ચાન્સીસ બની શકે છે અને આપણે જોઈએ છે, હરેક જગ્યાએ કિસ્સા જોઈએ છે.
<laughs>
તો ખરેખર તમે ઘણી બધી સરસ માહિતી આપી છે.